Hey guys, welcome back to our channel Poorva Prachi, and guys, good morning. અમે અત્યારે સ્કૂલ જઈ રહ્યા છે અને ગાઈઝ, કાલ રાત્રે વરસાદ પડ્યો હતો એટલે રોડ છે ને ભીના ભીના છે. સવાર પડ્યો લાગે છે, મને તો એવું લાગે છે. સો અહીંયા મમ્મા છે, પાછળ પ્રાચી છે. હાય.
Hi guys.
Yes, સો હવે અમે સ્કૂલે જશું અને સ્કૂલેથી આવીને મળશું. સો ગાઈઝ, સ્ટે ટ્યુન, પછી મળીએ. સો ગાઈઝ, અમે ઘરે આવી ગયા છે અને ગાઈઝ, આજનો દિવસ સારો હતો. આજે ઓછા લોકો આવ્યા હતા અમારા ક્લાસરૂમમાં, મીન્સ ક્લાસમાં, અને મજા આવી આજે એકદમ. લાઈક ફ્રી લેક્ચર્સ બી હતા આજે. કેટલા, ત્રણ ફ્રી ફ્રી લેક્ચર્સ હતા અને એમાં બી છેલ્લો વાળો બી હજી એક ફ્રી લેક્ચર જ લાગ્યો હતો, કારણ કે કોમ્પ્યુટર લેબમાં જ જવાનું હતું ને પ્રોગ્રામ્સ કરવાના હતા. એ નોર્મલ વાત હતી. સો ગાઈઝ, જલ્દીથી અમે કપડાં ચેન્જ કરી લઈએ એન્ડ then પછી મળીએ અને જમશું. હવે મમ્મી જમવાનું બનાવી દીધું છે મમ્માએ અને જમવામાં શું છે એ અમને બી નથી ખબર. So guys, stay tune. So guys, પપ્પા આવી ગયા છે અને પપ્પા ડાયરેક્ટ સૂઈ ગયા, કારણ કે you know બહારનો વેધર મિક્સ્ડ છે. ગરમી પણ નથી ને બહુ ઠંડી પણ નથી, એટલે you know ખબર નથી પડતી કે શું વેધર છે બહારનો. રાઈટ પપ્પા? ઓ હાય, સોરી, હે કે નહીં? ઓકે, સો ગાઈઝ, પપ્પાને બહુ ડિસ્ટર્બ નથી કરવા, રહેવા દો પપ્પાને એમનેમ. અને ગાઈઝ, મમ્મીએ અત્યારે બનાવ્યા છે ઉત્તપમ, કારણ કે ગાઈઝ, અમને અચાનકથી ઈચ્છા થઈ ગઈ હતી, ઈચ્છા કઝ અમે બહુ ટાઈમથી નહોતું ખાધું ઉત્તપમ અને અમે પેલું બી નહોતું ખાધું. શું કહેવાય પપ્પા પેલું? મમ્મી, ઉત્તપમ જેવું જે હોય એને શું કહેવાય? બટ ગોળ ગોળ હોય, નાનું નાનું પકોડી ટાઈપ. અપ્પમ નહોતું ખાધું. સો મમ્મીએ કીધું કે why not હું અત્યારે તમને આ બનાવી દઉં, કારણ કે મેં પેલું અપ્પમવાળું ક્યાં મૂકી દીધું મને યાદ નથી એટલે. સો હવે અમે લોકો ફાઇન્ડ કરશું શાંતિથી, એ પછી ક્યારેક હવે અપ્પમ બનાવશું. અને અત્યારે તો આ છે ફૂડ, અમારું લંચ છે આ. અને આ પૂર્વા બી ખાશે, કારણ કે વેટ લોસનું કંઈક છે. પપ્પાએ મોકલ્યું હતું કે વેટ લોસમાં તમે આ ખાઈ શકો છો, કારણ કે આમાં બહુ કેલરીઝ ના હોય એટલે. અને આ સૂજીનું જ બન્યું છે, so it is good, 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 good. અને અંદર વેજીટેબલ બી છે. અને મેં જસ્ટ આ છાશ પીધી અને આ કેચઅપ સાથે ખાઈશું અમે. અને હું તો Schezwan chutney is best for sure. So guys, ચલો સ્ટે ટ્યુન, હમણાં મળીએ શાંતિથી, કારણ કે બપોરે હવે હું એડિટિંગ કરીશ અને જો મને ઊંઘ આવી જશે, બાય ચાન્સ લાઇટ બંધ થઈ જશે તો હું સૂઈ જઈશ અને જો ના આવી તો પછી અચ્છા, અને જો ઊંઘ ના આવી તો હું નોટ્સ કમ્પ્લીટ કરીશ, અધરવાઇઝ હું ભણીશ.
આવી જશે, આવી જશે ને હોઈ જ જઈશ.
So this is the thing. So stay tuned guys, પછી મળીએ. સો ગાઈઝ, અમે ઉઠી ગયા છે, અમે સૂઈ ગયા હતા અને પ્રાચી કીધું હતું કે હું નહીં સૂ કદાચથી, પણ પછી મેં અને બધા મીન્સ લાઈક બધાએ કીધું કે ના ના, પ્રાચી સૂઈ જ જશે, જોજો. સો અમે બધા સૂઈ ગયા હતા. પ્રાચી બી સૂઈ ગઈ હતી, હું બી સૂઈ ગઈ હતી. અને અત્યારે કેટલા વાગી રહ્યા છે? અત્યારે વાગી રહ્યા છે 8 ગાઈઝ. આટલા વાગે અમે ઉઠ્યા છે લિટરલી. આજે બહુ મોડું થઈ ગયું, હદથી વધારે એ પણ. સો ગાઈઝ, હજી મૂડ નથી આવ્યો, હજી એવું છે કે ઊંઘી લઈએ, ઊંઘી લઈએ, પણ ઊંઘવાના છે નહીં અમે હવે તો, રાઈટ પ્રાચી? પ્રાચીને હું નહીં દેખાડું, કારણ કે પ્રાચી કીધું ના, મને ના દેખાડતી અત્યારે, કારણ કે પ્રાચીને ખબર નહીં શું થયું છે, લાઈક હોઠ ફૂલી ગયા છે. We don't know why. So guys, હા, તતડી ગયા છે.
તતડી ગયા છે.
સો ગાઈઝ, સ્ટે ટ્યુન, હમણાં ફ્રેશ થઈને મળીએ. સો ગાઈઝ, આવું ના બોલાય, તારી તબિયત ખરાબ છે ને તને જણાવું છે, બેશરમ.
સો ગાઈઝ, હું તમને જણાવી દઉં તો કઈ
સો ગાઈઝ, Poorva ની તબિયત ખતરનાક વાળી ખરાબ છે, એટલી ખતરનાક વાળી.
સવારની બોડી દુખતી હતી, બટ મને લાગ્યું કે નોર્મલ છે બધું જ.
હા,
પણ પછી જ્યારે માથું ફોડાય, મીન્સ લાઈક પેલું કટાકા બોલાવડાય ને, એવું કરાયું ને પછી મને ખબર પડી કે મને સાચેમાં તાવ ને બધું હતું.
કટક કટક કરે ને પછી
હું જ્યારે ઉઠી ત્યારે મમ્મીને અને પ્રાચીને બંનેને પૂછ્યું, તમે લોકો ગરમ છો, તમને ઠંડી લાગે છે? કારણ કે જ્યારે મેં પાણી અડ્યું ને તો મને બહુ ઠંડી લાગી હદથી વધારે, અને અત્યારે મને ઠંડી લાગી રહી છે, બધું બંધ છે, એસી ને પંખો.
એકચ્યુઅલીમાં અને અત્યારે દવા હું કાઢું છું આની માટે.
મેં વિચાર મને માથાને લીધે થતું હશે બધું, તો મેં છે ને બરફ ઘસ્યો તો મને એટલી ઠંડી લાગતી હતી ને, ખાલી એકવાર આમ ઘસીને લાઈક મૂકી દીધો, ફેંકી દીધો.
ફેંકી દીધો. સો ગાઈઝ, ચલો સ્ટે ટ્યુન, હું આને દવા આપી દઉં અને પછી હમણાં મસાજ કરવાવાળી માછલી આવે છે. એટલે એવું નહીં કે એ માછલી ઉપર કુંફુ કરશે એના કમરમાં, ના, એવું નહીં, પેલી મસાજ કરવાવાળી ઇલેક્ટ્રિકવાળું.
મશીન આવે ને ગાઈસ, ડોલ્ફિન નહીં આવતી તો ખબર હોય છે જે લોકો જોડે પુરાની હોય, કારણ કે આ વસ્તુ છે ને બહુ ઓલ્ડ છે,
હા, પતી ગઈ એ તો હવે બહુ રિલીઝ નહીં થતી, હા, બહુ વેચાતી નથી.
રાઈટ? લોન્ચ નથી.
સો સ્ટે ટ્યુન ગાઈઝ, પછી મળીએ. હું આને દવા આપી લઉં પહેલાં.
અહીંયા
આમ સો ગાઈઝ, અત્યારે હું Poorva ને આ કરું છું. આને શું કહેવાય મમ્મી?
મસાજ.
હા હા, દેખાડ આમ નીચે.
મસાજ કરે છે ડોલ્ફિનથી.
આ Poorva ની ડોક છે અને ડોક હું કરું છું. Poorva, કંઈક બોલજો તો હવે.
હાય
<laughs> એનો વોઇસ બી વાઇબ્રેટ થાય છે.
અને એનું છુન છુન Poorva ને જોવે છે અત્યારે. હાય Poorva. સો ગાઈઝ, ચલો સ્ટે ટ્યુન, બહુ પંચાયત નથી કરી હું Poorva ને થોડું બિચારી મારી બેન બીમાર છે. કેમ છો તમે બધા? મારી તબિયત ખરાબ છે અને હું કંઈ બોલી મસ્તી કરું છું. ગાઈઝ, હું Prachi Prajapati, one and only piece, Poorva નો દિલની વાત તમારા સામે રજૂ કરું છું. હવે દવા પી લઈશું અમે લોકો, એટલે મારી બેન. અને વાગી રહ્યા છે 2:30 ઓલમોસ્ટ અને મમ્મી ખીચડી ખાઈને જઈ રહ્યા છે શોપ પર, કારણ કે ગાઈઝ આજે છે ગણેશ ચતુર્થી.
મેં ખીચડી ખા
સો ગરાગી રહે છે. ગરાગી શું કહેવાય ગરાગીને હિન્દી અને ઇંગ્લિશમાં?
કઈ નહીં, કસ્ટમર.
સોરી, કસ્ટમર રહે છે. એટલે પપ્પા આવશે, ખાશે, થોડો રેસ્ટ લેશે ને પછી પપ્પા બી ધડાધડ ધડાધડ જઈને જશે.
થોડો રેસ્ટ કરશે અને હું ખબર નહીં શું કરીશ, મને બસ ઊંઘ આવી જવી જોઈએ જલ્દી.
અને હું તારી જોડે છું ને.
મને છે ને લિટરલી બહુ જ બોડી પેન થઈ રહ્યું છે.
અવાજ અવાજ.
Sorry, sorry, sorry. પૂર્વાને છે ને ગાઈસ, બહુ જ બોડી પેન થઈ રહ્યું છે અને એને તાવ બી ચડે છે. હવે હું એને છે ને દવા પીવડાવી દઈશ, જે કાલે you know પૂર્વાએ પીધી હતી, એ જ દવા હું એને પીવડાવીશ. સો સ્ટે ટ્યુન્ડ ગાઈસ. ચલો, થોડી વારમાં મળીએ જ્યારે પપ્પા આવે ત્યારે. સો ગાઈસ, પપ્પા ઘરે આવી ગયા છે અને પપ્પા અત્યારે શાનો જુગાડ કરી રહ્યા છે, I don't know what properly.
પૂર્વાને એકચ્યુઅલીમાં ઠંડી ચડીને તાવ આવી ગયો છે, શરીર દુખે છે, માથું દુખે છે, ઘણું બધું. તો હું જો આ દેશી જુગાડ કરું છું કે ટેટ્રા પેક લાવ્યો છું, નામ છે લેમન ફુદીના. હવે એ હું પૂર્વાને જો આ રીતે ચાલીને આપું છું. હાલે. પીતો ખરી? અરે થોડું થોડું. જો, કેવું લાગે?
થોડું નહીં, આખું પી જવાનું.
આ બધું પી જા, ચાલ.
ના, નહીં ભાવતું મને.
અરે એ એવું જ હોય. આમાં કેવું હોય કે પેલા ના, પેલા લોકો કેવું કરે ખબર હે?
શું છે?
હા, કહું કે આપણા ગુજરાતીઓ છે ને અહીંયા પીઝા ને એવું ખાય અને બહાર જઈને શાક રોટલી હોતી. તો એ રીતે આ રોજ મમરા અને ચણા ને એવું ખાય છે, મગ ને એવું બધું.
અને અત્યારે એને બધું ખાવું છે.
ખાવાની ઈચ્છા એટલે તાવ આવ્યો ને એટલે.
પકોડી આપું?
ના, મને નહીં ભાવતી પકોડી.
જુઠ્ઠી.
મેં કીધું.
પપ્પા, પીવડાવો.
ના ના, પકોડી ને નહીં ખાધું.
પપ્પા, પીવડાવો એને, પીવડાવો અત્યારે.
આટલું પી જા, ટપકા જા.
ચાલ, આંખો બંધ કરીને ગટ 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 ગટ. Good girl.
મને ફુદીના ઓછો ભાવે.
સો ગાઈસ, ચલો સ્ટે ટ્યુન્ડ, પછી મળીએ તમને.
ફુદીનો કદી કાઢવું હોય?
હા.